જૂનાગઢમાં એનએસયુઆઈના શહેર પ્રમુખના અપહરણ કેસમાં જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. અપહરણ કેસના મુખ્ય આરોપી અને ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાનો પુત્ર ગણેશ જાડેજા બુધવારે અટકાયત કરવામાં આવેલો છે. પોલીસે ગોંડલથી ગણેશ સહિત અન્ય ત્રણ આરોપીઓને દબોચ્યા હતા. જૂનાગઢમાં એનએસયુઆઈના શહેર પ્રમુખના અપહરણ કેસમાં ગણેશ જાડેજા સહિત અગિયાર લોકોની સામે ગુનો નોંધવામાં આવેલો હતો. ગણેશ જાડેજાની ધરપકડ બાદ ક્રાઇમ બ્રાન્ચે પૂછપરછનો દોર શરૂ કરેલો હતો. અગાઉ થોડા દિવસો પહેલા આ કેસમાં ગણેશ જાડેજા ગેંગના સાગરીતોની પણ ધરપકડ કરવામાં આવેલી હતી. ગઈકાલે ગણેશ જાડેજાની ધરપકડ કરવામાં આવેલી છે. ઉલ્લેખનીય છે કે પાછલા કેટલાક સમયથી ગણેશ ફરાર હતો. આ કેસમાં અપહરણ, એટ્રોસિટી સહિતની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ પહેલા ત્રણ આરોપીઓની ધરપકડ કરી બે દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલા હતા. રિમાન્ડ પૂરા થતાં આરોપીને જેલ હવાલે કરવામાં આવેલા છે. જૂનાગઢ શહેર એ ડિવિઝન પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરેલી છે. જૂનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ રાજુભાઈના પુત્ર અને જૂનાગઢ શહેર એનએસયુઆઈના પ્રમુખ સંજય સોલંકીનું અપહરણ કરી હત્યાનો પ્રયત્ન કરવામાં આવેલો હતો. ફરિયાદી અને આરોપીઓની વચ્ચે રસ્તા પર કાર વ્યવસ્થિત ચલાવવા મુદ્દે બોલાચાલી થયેલી હતી. તારીખ ત્રીસ મેની રાત્રે ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા અને તેના સાગરીત મિત્રો દ્વારા જૂનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખના પુત્ર અને શહેર એનએસયુઆઈના પ્રમુખ સંજય સોલંકીનું અપહરણ કરવામાં આવેલું હતું. ગણેશ અને અન્ય આરોપીઓ કારની નંબર પ્લેટ કાઢી ફરીને જૂનાગઢ આવેલા. ફરિયાદી સંજય સોલંકીને મારી નાખવાના ઈરાદે કારથી મોટરસાયકલને પાછળથી ટક્કર મારવામાં આવેલી હતી, જે બાદ આ લોકોએ લોખંડના પાઇપ જેવા હથિયારોથી સંજય સોલંકીને માર પણ મારેલો હતો, જે બાદ સંજય સોલંકીનું અપહરણ કરવામાં આવેલું હતું.